અમરેલી જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂતોને ખેતીમાં હરણફાળ ભરી છે. આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય ઔષધીય પાક ગણાતા તકમરિયાની ખેતી થતી હોય તેવું સાંભળ્યું નથી, પણ અમરેલી જિલ્લાના લાપાળીયા ગામના ખેડૂતે તકમરિયાની ખેતી કરી અને નજીવા મામૂલી ખર્ચમાં લાખો રૂપિયાનું ઉત્પાદન કરશે. ત્યારે શું છે આ તકમરિયાની ખેતી, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે અમરેલીનું લાપાળીયા ગામ. લાપાળીયા ગામના ખેડૂત પંકજભાઈ લુણાગરીયા. આપ જોઈ રહ્યા છો તે છે ઔષધીય પાક ગણાતું તકમરિયા. ઔષધીય ગણાતા તકમરિયા આમ તો શરબતમાં વધુ જોવા મળે છે, પણ શારીરિક ઠંડક માટે અક્ષીર ગણાતા તકમરિયાની ખેતીનું વાવેતર શ્રાવણ માસમાં કરવામાં આવે છે અને માત્ર ત્રણસો પચાસ ગ્રામ જેનું તકમરિયાનું બિયારણ એક વીઘામાં વપરાય છે. સાડા ચાર વીઘાની તકમરિયાની ખેતીમાં માત્ર છસોથી સાતસો રૂપિયાના બિયારણમાં આ તકમરિયાની ખેતી થાય છે અને તકમરિયાની ખેતીને કોઈ ભૂંડ કે નીલગાય નથી ખાતા, જેથી ખેતીમાં ફાયદો રહે છે. જ્યારે આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય તકમરિયાની ખેતી થતી નથી, પણ પંકજ લુણાગરિયાએ અગાઉ આ તકમરિયાની ખેતી કરેલી હોવાથી પાંચસો રૂપિયા કિલો લેખે આ કરાંગણી વેચાણ થતું હોવાથી એક વીઘે દસ મણ જેવો ઉતારો મળી રહ્યો હોવાનું પ્રગતિશીલ ખેડૂત પંકજ લુણાગરિયાએ જણાવ્યું હતું.
મારું ગામ લાપાળિયા, તાલુકો જિલ્લો અમરેલી, પંકજભાઈ બાબુભાઈ લુણાગરિયા. અને આ તકમરિયાની ખેતી શ્રાવણ મહિને હું કરું છું અને કારતક એન્ડમાં એનું કામ થઈ જાય છે. આમાં કોઈ ખર્ચો બીજો નથી. વાવ્યા પછી ખાતર, બિયારણ, દવા એ બધો નોર્મલી ખર્ચો. દવા તો હું છાંટતો નથી, ઓર્ગેનિક આ મારી તકમરિયાની ખેતી છે. જે તમે પૂછી રહ્યા છો તો ખર્ચો ખર્ચો તો કાપણી પછી જ ખર્ચો લાગે છે, પહેલાં કોઈ ખર્ચો લાગતો નથી. પછી કાપણીમાં અલર રાખવું, એને સૂકવવા, પછી મશીનમાં ચડાવવા, સોલ્ટેક કરવા, એવો બધો ખર્ચો લાગે છે. અને આ વીઘે આઠથી દસ મણ થાય છે અને મને હવે પાંચસો રૂપિયા કિલો હું આ વેચું છું રિટેલમાં.
તકમરિયાની ખેતીની આજ દિન સુધી ક્યારેય માર્કેટિંગ યાર્ડમાં જાહેર હરાજી થઈ નથી, જેથી તેનું વેચાણ છૂટક કરવું પડે છે અને તેનો ભાવ કિલોના પાંચસો લેખે એક મણના દસ હજાર મળી રહ્યા છે. જ્યારે એક વીઘે દસ મણ જેવો ઉતારો આવે છે અને ચાલીસ મણ ઉપર તકમરિયાનો ઉતારો આવશે. અને હવે થ્રેસરથી આ તકમરિયાના દાણા બહાર કાઢવામાં આવે છે અને બાદ એક મશીન વડે તકમરિયાની સફાઈ સાથે ગ્રેડેશન કરવામાં આવે છે. ત્યારે વાવેતર વખતે નજીવો ખર્ચ તકમરિયાની ખેતીમાં થાય છે, પણ પાક વખતે મજૂરી સહિતનો થોડો ખર્ચ થતો હોય છે. પણ નજીવા ખર્ચે ચાર લાખની કમાણી પંકજ લુણાગરિયા તકમરિયાના પાકમાં કરી લેશે, જે સૌરાષ્ટ્રભરના ખેડૂતો માટે આ નવતર ખેતી ઇતિહાસ સમાન જણાઈ રહી છે. Bureau report, news nine Gujarati, Amreli.